નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
રીવાના વૈજ્ઞાનિક સૌંદર્યલક્ષી પરિવર્તન માટે ગુજરાતનું પ્રથમ પ્રીમિયર ડેસ્ટિનેશન. રીવાના એક્સ ગુજરાતના પ્રથમ પ્રકારના અત્યાધુનિક સૌંદર્યલક્ષી ક્લિનિકના ભવ્ય લોન્ચની ગર્વથી જાહેરાત કરે છે. રીવાના એક્સ એ કલાત્મક ચોકસાઈ સાથેનું એક અત્યાધુનિક તબીબી કેન્દ્ર છે, જે ગુજરાતના સુરતના હૃદયમાં વિશ્વ કક્ષાની સૌંદર્યલક્ષી સંભાળ પૂરી પાડે છે. ભાવનાત્મક સૌંદર્ય અને સુખાકારીના વૈશ્વિક ધોરણો લાવવાના મિશન સાથે રીવાના એક્સ સલામત, અસરકારક સારવાર પ્રદાન કરીને એક નવો માપદંડ સ્થાપિત કરે છે. ત્વચા કાયાકલ્પ અને વૃદ્ધત્વ વિરોધીથી લઈને વાળ પુનઃસ્થાપન અને કોસ્મેટિક વૃદ્ધિ સુધી દરેક સેવા ક્લિનિકલ શ્રેષ્ઠતા અને વૈભવિતા સાથે પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં પ્રથમ વખત ગ્રાહકો હવે ભારતીય દેખાવ અને જીવનશૈલીને અનુરૂપ આંતરરાષ્ટ્રીય સૌંદર્યલક્ષી સંભાળનો અનુભવ કરી શકે છે. રીવાના એક્સ એક ક્લિનિક કરતાં વધુ છે, તે એક પરિવર્તનશીલ સ્થળ છે જ્યાં વિજ્ઞાન સ્વસંભાળને પૂર્ણ કરે છે. ડોક્ટર હાર્દિક વણસંજલિયા કહે છે કે રીવાના એક્સ એક શાંત અને ભવ્ય વાતાવરણ પ્રદાન કરે છે, જે ગ્રાહકો સુંદરતા અને સુખાકારી તરફ તેમની સફરમાં આત્મવિશ્વાસ અનુભવી શકે છે. રીવાના એક્સ પર સિગ્નેચર સેવાઓ advance anti aging solutions, cosmetic gynecology, P R P hair regrowth therapy, hair transplant અને restoration, laser skin treatments, non surgical facial, holistic skin અને વેલનેસ પ્રોગ્રામ્સ. રીવાના એક્સ કેમ અનોખું છે? ગુજરાત અને સુરત શહેરમાં પ્રકારનું પ્રથમ ભારતીય કસ્ટમાઇઝેશન સાથે આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલ, કલાત્મક ચોકસાઈ સાથે નિષ્ણાત તબીબી ટીમ, વ્યક્તિગત સંભાળ સાથે પ્રીમિયમ અનુભવ. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
મારું નામ ડોક્ટર હાર્દિક વાંસજાળિયા છે અને આપણે આ એક રીવાના એક્સ ના નામથી એક નવો કન્સેપ્ટ ચાલુ કરી રહ્યા છીએ. આ ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા છે કે જ્યાં બધી જ બ્યુટી રિલેટેડ બધી વસ્તુઓ તમને એક જ રૂફની અંદર, એટલે કે એક જ સેન્ટરમાં જોવા મળશે, કે જ્યાં તમે નોર્મલ મેકઅપનો સામાન પણ મળશે, મેકઅપ રિલેટેડ સર્વિસીસ પણ મળશે અને હાઈ એન્ડ ટ્રાન્સપ્લાન્ટ વસ્તુ પણ મળશે. તો આ એક એકદમ યુનિક કન્સેપ્ટ છે અને ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા સુરતથી સ્ટાર્ટ થઈ રહ્યું છે. સુરત ફેશન હબ તો છે જ, હવે આપણે બ્યુટીમાં પણ આગળ વધીશું. તો આ એક યુનિક કન્સેપ્ટને આપણે આગળ લઈને જવાનું છે. આ શોરૂમ આપણે સરથાણા વિસ્તારમાં એમબીએચમાં આવેલો છે, સેકન્ડ ફ્લોર પર, જેનું નામ રીવાના એક્સ છે.
તમારા ચાહકો માટે શું?
મારા ચાહકો માટે હું એક જ કહીશ કે આપણે અ, ઘણા સમયથી એક પ્રકારનો એક અ, જે ગાયનેક કોસ્મેટિક્સમાં પણ ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે જેને આપણે હિડન રાખીએ છીએ. ઘણીવાર બ્યુટી છે મેટર્સ કરતી હોય છે. તમારા ખાલી બ્યુટી બહાર બતાવવા માટે નહીં હોતી, પણ તમારા રૂટીન્સ લાઈફમાં પણ બ્યુટીની બહુ જરૂરિયાત હોતી હોય છે. તો એ વસ્તુને આપણે અહીંયા પૂરી કરીશું.
ખાસ કરીને અહીંયા જે પ્રોડક્ટ યુઝ મળે છે તે કઈ કંપની છે?
અહીંયા પ્રોડક્ટ્સમાં અલગ અલગ કંપનીઓ હોય છે, જેમ કે સ્ટાન્ડર્ડ કંપનીઓ હોય છે, જે પણ બધી હોય છે એ બધી હાઈલી સ્ટાન્ડર્ડાઇઝ કંપનીઓ હોય છે. અને પ્રોડક્ટ્સ કરતા મેઇનલી આપણે જે મશીનરી યુઝ કરીએ છીએ તે આ બધી જ ઇમ્પોર્ટેડ મશીનરીઓ છે. યુએસ એફડીએ એપ્રુવલ છે અને બધી યુએસએ થી ને અલગ અલગ કન્ટ્રીઝમાંથી મંગાવેલી છે.
તમારું નામ?
Myself Doctor Jigna Jasoliya, consultant obstetrician and gynecologist. અમે એક gynec related cosmetic gynecology, aesthetic gynecology newer concept લઈને આવી રહ્યા છીએ, જેમાં લેડીઝને લગતી ઘણી બધી સમસ્યાઓનું સમાધાન જે ન્યુઅર ટેકનોલોજી અને યુએસ એફડીએ અપ્રુવડ મશીનો દ્વારા થઈ શકે છે. Thank you.